ભરતસિંહને મુખ્યમંત્રી બનવું છે ગુજરાતના ભવિષ્યમાં.
પ્રજાનો પ્રતિનિધિ બનવું એ મારા માટે બહુ ગૌરવની વાત છે. હાઈકમાન્ડ આદેશ આપે તો રાજા બનો કે બનાવો, એ બંનેમાં એટલો જ આનંદ મળી શકે એ વિચાર પર છે.
સમાચારોમાં આગળ વાત કરીએ રાજનીતિના મહત્વપૂર્ણ સમાચાર કે ગુજરાતમાં જ્યારે જ્યારે ચૂંટણીઓ નજીક આવે ત્યારે અનેક એવા ચહેરાઓ ચર્ચાઓમાં રહેતા હોય છે અને ગુજરાતના રાજકારણમાં લાંબા સમયથી આ સૂતેલી અવસ્થામાં રહેલા સમીકરણો ફરીથી ક્યાંક ને ક્યાંક હવે ચર્ચાઓમાં આવ્યા છે. ગુજરાતના રાજકારણમાં એક મહત્વપૂર્ણ સમાચાર કે જ્યાં એક મોટું નિવેદન અને નિવેદન પાછળની કહાની પણ ખૂબ અત્યારે ચર્ચાઓમાં રહી છે. ગુજરાતના રાજકારણમાં ભરતસિંહ ફરીથી ક્યાંક ને ક્યાંક એક્ટિવ દેખાઈ રહ્યા છે. bharatsinh solanki 2027ની ચૂંટણી લડવાની સ્પષ્ટ ઈચ્છા દર્શાવી છે, તો સાથે જ મારે જનપ્રતિનિધિ બનવું છે તેવું ભરતસિંહ સોલંકીએ એ પોતાના ઇન્ટરવ્યૂમાં કહ્યું છે. પાર્ટી હાઈકમાન્ડ હા પાડે તો ચૂંટણી લડવાની ઈચ્છા દર્શાવી છે. ન્યૂઝ રૂમના ઇન્ટરવ્યૂમાં ભરતસિંહ સોલંકીએ દર્શાવી ઈચ્છા, તો સાથે જ તેમને કહ્યું કે બીજા મોટા પણ ખુલાસાઓ કરી શકું છું. જે રીતના bharatsinh solanki એ આજે રાત્રે 8 વાગ્યે તેમના અનકટ ઇન્ટરવ્યૂમાં જે પણ કાંઈ ઘટનાઓ બની ભૂતકાળને યાદ કરી અને તેમને વાત કરી હતી અને ઓપરેશન આપ અને કોંગ્રેસના બેકસીટ ડ્રાઇવિંગની પણ તેમને ખુલ્લા મંચ ઉપરથી ચર્ચા કરી છે. આ એ bharatsinh solanki છે કે જેઓ દિગ્ગજ નેતાની એ ગણનાઓમાં આવે છે, સાથે જ એ હાઈકમાન્ડ સાથે પણ નજીકનો ધરબો ધરાવે છે અને આમ આદમી પાર્ટી અને કોંગ્રેસ વચ્ચે જે ગઠબંધન ક્યારેક થાય છે તો ક્યારેક તૂટી જાય છે, પણ હવે ક્યાંક ને ક્યાંક આવનારી ચૂંટણીઓમાં bharatsinh solanki એ ડ્રાઇવિંગ સીટ ઉપર બેસી અને ઓપરેશન આપ એ પાડે તો નવાય નહીં. મારી સાથે ન્યૂઝ રૂમથી દીક્ષિત જોડાયેલા છે. દીક્ષિત, જે રીતના એ સુતેલા સમીકરણો ક્યાંક હવે ફરીથી જાગ્યા છે, ચર્ચાઓમાં આવ્યા છે અને ગુજરાતમાં બે વિપક્ષી પાર્ટી એ સત્તાને ડગમગાવવા માટેનો પ્રયત્ન કરી રહ્યા છે, તેમાં જૂના જોગી એટલે કે bharatsinh solanki ફરીથી ચૂંટણી લડે તેવા સંકેતો મળી રહ્યા છે. આ ઘટનાને કઈ રીતના જોઈ શકાય?
એટલે કૃણાલ, ભરતસિંહ સોલંકીનો જન્મદિવસ હતો. આપ તો જેને જન્મદિવસ જનયોદ્ધા, જનમિત્ર આવા અલગ અલગ નામથી ઉજવતા હોય છે, પરંતુ 2 દિવસ પહેલા જ ભરતસિંહ સોલંકીનો જે જન્મદિવસ હતો તેને નામ આપ્યું હતું પરિવાર સંગમ. અને ઘણા બધા દર્દ છે તે ભરતસિંહના છલકાયા હતા, ભલે ખોલીને ન બોલ્યા, પરંતુ તેઓએ કહ્યું કે ભારતીય જનતા પાર્ટીના નરેન્દ્ર મોદી અને અમિત શાહે જે કહ્યું એ કરીને બતાવ્યું. નરેન્દ્ર મોદી એ સમયે કહેતા હતા કે 15 વર્ષ સુધી અમારી સરકાર નહીં જાય, તો એ લોકોએ 15 વર્ષ સુધી સરકાર બચાવી, ચલાવી અને હજી પણ કહે છે કે 15 વર્ષ. તો કાર્યકર્તાઓને ભરતસિંહ સોલંકીએ પૂછ્યું હતું કે શું હજુ પણ આપણે 15 વર્ષ સત્તાથી દૂર રહી શકીશું? સાથે જ આમ આદમી પાર્ટીના સમીકરણની પણ વાત કરી હતી. તો આ ઘટના બાદ Newz Room ગુજરાતે ભરતસિંહ સોલંકીનો એક Exclusive ઇન્ટરવ્યૂ છે તે કર્યો છે અને જેમાં ભરતસિંહ સોલંકીનું કહેવું છે, જ્યારે ન્યૂઝરૂમમાંથી કિશન કાંટેલિયાએ એક સવાલ કર્યો કે તમારે 2027માં મુખ્યમંત્રી પદના દાવેદાર હશો કે તમારી મુખ્યમંત્રી બનવાની ઈચ્છા છે, ત્યારે ભરતસિંહ સોલંકીએ કહ્યું હતું કે મારે જનપ્રતિનિધિ બનવું છે. જનપ્રતિનિધિનો મતલબ સ્પષ્ટ થાય છે કે તેઓને હવે ધારાસભ્ય બનવું છે. ખુલીને ધારાસભ્ય બનવાની ઈચ્છા છે તે ભરતસિંહ સોલંકીએ દર્શાવી હતી. ભરતસિંહ સોલંકીએ શું કહ્યું ઇન્ટરવ્યુમાં, પહેલા આપણે એકવાર એ સાંભળીએ અમુક અંશો.
એકદમ હા કે ના, ભરતસિંહ ચૂંટણી લડશે 27?
હાઈકમાન્ડ નિર્ણય કરશે તે.
ભરતસિંહને મુખ્યમંત્રી બનવું છે ગુજરાતના ભવિષ્યમાં?
હું પ્રજાનો પ્રતિનિધિ બનું એ મારા માટે બહુ ગૌરવની વાત છે અને તે પણ પક્ષ આદેશ આપે તો.
ઈચ્છા ખરી ભરતસિંહની?
પ્રજાનો પ્રતિનિધિ બનવાની લાગણી ખરી, પણ હાઈકમાન્ડ આદેશ આપે તો.
ભરતસિંહ, છેલ્લો
27માં ભરતસિંહ ચૂંટણી લડતા જોવા મળશે 27માં ગુજરાતમાં.
ત્યારે હું હાઈકમાન્ડના આદેશ વગર કંઈ પણ,
ઈચ્છા ખરી.
મારી વાત સમજો, રાજા બનો કે બનાવો એ બંનેમાં એટલો જ આનંદ મળી શકે. એ વિચાર પર છે તમારો. ચાણક્યએ ક્યાં રાજ લીધું? તો મને રાજા બનવાનું અને ચાણક્ય બનવાનું કે તો તમને લાગે હું શું પસંદ કરું? અમે તમને સવાલ પૂછું,
ચાણક્ય, ચાણક્ય,
હું રાજા કહું છું.
તમે કહો, તમે કહો.
હું ચાણક્ય કહું.
તમારા બેમાં જ મતભેદ છે ને, અમે બે એક છીએ.
એટલે વાત ચાણક્ય બનવાની કહે છે કૃણાલ, પરંતુ પહેલા શબ્દો જે સાંભળીએ કે મારે જનપ્રતિનિધિ બનવું છે ને બીજા પોઈન્ટ ઉપર ભાર મૂક્યો કે હાઈકમાન્ડ આદેશ કરે તો, એટલે હવે હાઈકમાન્ડના આદેશની રાહ જોશે કે નહીં, પરંતુ પહેલી વખત, કારણ કે 2017માં જ્યારે માહોલ હતો ત્યારે પણ ભરતસિંહ સોલંકી કહ્યું હતું કે મારે ચૂંટણી નથી લડવી, કારણ કે ભરતસિંહ સોલંકી ખુદ અધ્યક્ષ હતા, કેમ્પેનિંગ કરવાનું હતું, સ્ટ્રેટર્જી કરવાની હતી અને ખૂબ સત્તાથી નજીક પહોંચીને દૂર રહ્યા. લગભગ 80 સીટ ગઠબંધન સાથે જો તો કોંગ્રેસ પાર્ટીની આવી હતી અને ભારતીય જનતા પાર્ટી 99 સીટ ઉપર સમેટાઈ હતી. જોકે ત્યારે પાટીદાર અનામત આંદોલનની અસરો હતી, તેની સાથે અલ્પેશ ઠાકોરનું આંદોલન, જિગ્નેશ મેવાણીનું આંદોલન. હાલ એવા કોઈ આંદોલનના મુદ્દા નથી, પરંતુ એક મુદ્દો દારૂ ડ્રગ્સનો પકડાયો છે. હવે એ મુદ્દા પર સતત 2 વર્ષ સુધી કેમ્પેઇન ચલાવવું કદાચ અશક્ય છે. ત્યારે કોંગ્રેસે ખેડૂતોનો મુદ્દો લીધો, જન આક્રોશ યાત્રાની ઉત્તર ગુજરાતથી શરૂઆત કરી. સૌરાષ્ટ્રમાં ઓલરેડી એક યાત્રાનો પાર્ટ સોમનાથથી દ્વારકા સુધીનો નીકળી ચૂક્યો છે.
અને હજુ પણ આખે આખી ઘટના, એટલે કે તમારે આખું ઇન્ટરવ્યૂ જો ભરતસિંહ સોલંકીનું જોવું હોય કે ભરતસિંહ સોલંકીએ શું કહ્યું, ઓપરેશન આપની પણ વાત કરી કે ઓપરેશન આપ કઈ રીતે ચલાવશે. ભરતસિંહ સોલંકીએ સ્પષ્ટ કહ્યું કે આમ આદમી પાર્ટીના નેતાઓને કોંગ્રેસ પાર્ટીમાં સામેલ કરવા જોઈએ. ત્યારે આવા ઘણા બધા મુદ્દે ખુલાસા કરે છે. અનકટ ઇન્ટરવ્યૂ છે. આજે રાત્રે Newz Room Gujarat પર ભરતસિંહ સોલંકીનું આખું ઇન્ટરવ્યૂ તમને જોવા મળશે. જો તમારા ઘરે જીટીપીએલ સેટઅપ બોક્સ હોય તો 285 નંબર પર રાત્રે 8 વાગે ટ્યુન કરીને બેસી જાજો જીઓ ટીવી પર, અને સાથે જ આપણા તમામ સોશિયલ મીડિયા પ્લેટફોર્મ પર ભરતસિંહ સોલંકીના મોટા ખુલાસા સાથેનું ઇન્ટરવ્યૂ છે તે પ્રસારિત થશે, તો તે જોવાનું ભૂલતા નહીં. પરંતુ હાલ કૃણાલ, જે રીતે પરિવાર સંગમ નામનો કાર્યક્રમ હતો તેમાંથી bharatsinh solanki ચર્ચામાં આવ્યા અને હવે ચૂંટણી લડવાના સંકેત છે તે પણ આપ્યા છે.
બિલકુલ બિલકુલ, આભાર. તો જે રીતના bharatsinh solanki દિગ્ગજ નેતા, પૂર્વ કેન્દ્રીય મંત્રી કે જેઓ અત્યાર સુધી એ પાછલા બારણે એટલે કે બંધ બારણે કોંગ્રેસને ચલાવતા હતા અને હવે એક એવી રચના રચાઈ રહી છે ગુજરાતમાં, જે ચૂંટણીઓ નજીક આવી રહી છે ત્યારે ત્રણ પક્ષ એ હવે મજબૂતાઈથી પોતપોતાની રીતના ચૂંટણી લડવાના છે, ત્યારે હવે ભરતસિંહે સુતેલા સમીકરણોને જગાડવા માટે એ પોતાના જન્મદિવસના કાર્યક્રમમાંથી કોંગ્રેસને હાકલ કરી છે અને કહ્યું છે કે આવનારી ચૂંટણીઓમાં તમારે જો મેદાનમાં ઉતરી અને લડવું હોય, ખરેખર સત્તામાં આવવું હોય તો તમારે મહેનત કરવી પડશે. તેમને માત્ર એ ભારતીય જનતા પાર્ટીના નેતાઓના વખાણ નથી કર્યા, પણ કોંગ્રેસના નેતાઓને ટકોર પણ કરી છે, પોતાની નબળાઈ પણ બતાવી છે અને સાથે જ કહ્યું છે કે હજી શું તમે 15 વર્ષ સત્તાથી દૂર રહી શકશો? આ એક વખાણ નથી, આ કોંગ્રેસ માટે કડવું સત્ય પણ છે અને કોંગ્રેસની એ નબળાઈ પણ ભરતસિંહે જાહેર મંચ ઉપરથી છતી કરી છે. એટલે હવે જોવાનું રહેશે કે આગામી જે ચૂંટણીઓ આવી રહી છે તેમાં bharatsinh solanki એ કઈ ભૂમિકામાં જોવા મળે છે, એ જનપ્રતિનિધિની ભૂમિકામાં રહે છે કે પછી ફરીથી એ ક્યાંક ને ક્યાંક એ પોતાની બંધ બારણે જે રીતના એ કોંગ્રેસને ટેકલ કરી અને પોતાની મિટિંગોને દોર લઈ અને આગળ વધારતા હતા એ રીતના કરે છે. જોવાનું ચૂકશો નહીં. રાતના 8 વાગે Newz Room ગુજરાતના ડિજિટલ પ્લેટફોર્મ અને ટીવી અને જીઓના પ્લેટફોર્મ ઉપર બધી જ જગ્યાએ રાતના 8 વાગે ભરતસિંહ સોલંકીનો અનકટ અને Exclusive ઇન્ટરવ્યૂ.